ભાવ રૂપિયા તેર હજાર ત્રણસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ તેત્રીસ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર એકસો નેવું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર પાંચસો વીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર નવસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ ઓગણીસ હજાર રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર એકસો સત્તર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા હજાર નવસો છત્રીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો સિત્તેર સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર સાતસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર ત્રણસો સાડત્રીસ આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છાસઠ હજાર છસો દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા હજાર ત્રણસો સિત્તેર સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ તેત્રીસ હજાર સાતસો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારવા આ પસંદ આવ્યો હોય તો ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો